નમસ્તે, ITCMAARS પર આપ તમામનું સ્વાગત છે. ટમેટાના ફળ ફાટવાના કારણો: પાણી સમયસર ન મળવું અથવા વધારે મળવું, તાપમાનમાં વધારે પ્રમાણમાં વધઘટ થવી, પાકને જરૂરિયાત મુજબનું નાઇટ્રોજન અને પોટાશ ન મળવું, તમારા ખેતરમાં ઓર્ગેનિક કાર્બનની માત્રા ઓછી હોવી, જરૂરિયાત મુજબના ખાતર પાકને ના મળેલા હોય, ચૂનાવાળી અથવા ગોરાળુ જમીનમાં બોરોન નામના તત્વોની ઉણપ જોવા મળે છે. આ મુજબના કારણોથી ટમેટાનું ફળ ફાટી શકે છે. તો ફળ ન ફાટે તે માટે જરૂરિયાત મુજબના પગલાં લેવા, જેવા કે બોરોનની ઉણપ છે તો બોરોક્સ દ્રાવણનો છંટકાવ કરી શકાય અને ઓર્ગેનિક કાર્બનની ઉણપ દેખાય છે તો ઓર્ગેનિક કાર્બન આપો. પોટાશની ઉણપ દેખાય તો પોટાશનો છંટકાવ કરો. ખેતીના લગતે વધુ માહિતી માટે ITCMAARS સાથે જોડાઓ. આભાર.